NIACL ભરતી બે હજાર પચીસ: ધ ન્યૂ ઇન્ડિયા એશ્યોરન્સ કંપની લિમિટેડે એપ્રેન્ટિસની પાંચસો જગ્યાઓ ભરવા માટે ભરતી સૂચના બહાર પાડી છે. લાયક ઉમેદવારો છેલ્લી તારીખ પહેલા અરજી કરે છે. NIACL ભરતી બે હજાર પચીસ વિશે વધુ વિગતો માટે નીચે લેખ અથવા સત્તાવાર જાહેરાત આપવામાં આવી છે. NIACL ભરતી બે હજાર પચીસ. સંસ્થાન: new India assurance company limited. Post: apprentice. કુલ પોસ્ટ પાંચસો. અરજી મોડ: ઓનલાઈન. એમએસટીસી લિમિટેડમાં નોકરી શોધી રહેલા તમામ રસ ધરાવતા ઉમેદવારો માટે આ એક સારી તક છે. શૈક્ષણિક લાયકાત, ઉંમર માપદંડ, પસંદગી પદ્ધતિ, મહત્વપૂર્ણ તારીખ અને અન્ય પાત્રતા પ્રક્રિયા સંબંધિત વધુ માહિતી માટે કૃપા કરીને નીચેનો લેખ ધ્યાનથી વાંચો. અરજી કરતા પહેલા સત્તાવાર જાહેરાત પણ વિગતવાર વાંચવી જોઈએ. શૈક્ષણિક લાયકાત: માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી. લાગુ કરાયેલ રાજ્ય માટે પ્રાદેશિક ભાષાનું જ્ઞાન. વય મર્યાદા: સામાન્ય ઈડબ્લ્યુએસ, બે જૂન ઓગણીસો પંચાણું પહેલાં જન્મેલા અને એક જૂન બે હજાર ચાર પછી નહીં. બંને તારીખો સહિત. ઓબીસી, બે જૂન ઓગણીસો ત્રાણું પહેલાં જન્મેલા અને એક જૂન બે હજાર ચાર પછી નહીં. બંને તારીખો સહિત. એસસી એસટી, બે જૂન ઓગણીસો નેવું પહેલાં જન્મેલા અને એક જૂન બે હજાર ચાર પછી નહીં. બંને તારીખો સહિત. અરજી ફી: સામાન્ય ઓબીસી ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે રૂ. નવસો ચુમ્માલીસ. એસસી એસટી મહિલા ઉમેદવારો માટે રૂ. સાતસો આઠ. દિવ્યાંગ ઉમેદવારો માટે રૂ. ચારસો બોતેર. મહત્વપૂર્ણ નોંધ: અરજી કરતા પહેલા કૃપા કરીને ઇચ્છનીય લાયકાત, અનુભવ, ઉંમરમાં છૂટ, નોકરીની પ્રોફાઇલ અથવા અન્ય નિયમો અને શરતો માટે સત્તાવાર જાહેરાત વાંચો. NIACL ભરતી બે હજાર પચીસ માટે કેવી રીતે અરજી કરવી? લાયક અને રસ ધરાવતા અરજદારો ઉમેદવારોએ ફક્ત સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ ફોર્મેટમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. NIACL ભરતી બે હજાર પચીસ માટે અરજી કરવાની છેલ્લી તારીખ શું છે? અરજી શરૂ: છ જૂન બે હજાર પચીસ. અરજી કરવાની છેલ્લી તારીખ: વીસ જૂન બે હજાર પચીસ. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.